જમાદાર, એ જમાદાર,
બોલો સાહેબ બોલો, હું કામ પીડે મારા?
આઈપીએલ આવે છે.
હાથે નાખો સટ્ટો ઉભો રહ્યો ફોન કરો
સટ્ટો નથી નાખવો.
તો
ગામમાં આઈપીએલ શરૂ થઈ ગઈ છે, તો જેટલા સટ્ટો લગાડે બધાને મારી મારીને હોત બોલાવી દો અને આપણી જેલમાં પૂછજો અંદર. બધાને લેતો આવો. હું અહીંયા બેઠો છું.
હાથે કાંઈ વાંધો નહીં જીતુ સાહેબ. અરે ખણીએ ખણીએ બધાને મારી મારીને સોટ પાડી દઉં ને તો તા સંતુ જમાદાર બકે, નકર બકે નહીં તમ તારે. <laughs> કા
મારી મારીને હોત બોલાવી દો, પછી પૂરજો અંદર.
જેલમાં પૂછી દેવા છે.
હા,
અત્યારે તમે જોવો હમણે ગામમાં જેટલા સટ્ટાવાળા છે ને એને મારી મારી હોળીઓ પાડી દો અને પછી અહીં લાવું તમારી પાસે, બરોબર?
લેતા જાઓ બધાને.
હા, પણ એમાં છું એવું ને જીતુ સાહેબ, એક નાનો આમ તો વાંધો છે, આમ તો મોટો છે,
બોલો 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 બોલો, પ્રોબ્લેમ બોલો.
એમ સોલ્યુશન થઈ જાય.
થઈ જાય, તરત થઈ જાય.
ઠીક, તે એમાં એવું છે જીતુ સાહેબ કે હું નવો નવો જમાદારમાં આવ્યો કે નહીં, તે હજી મેં વર્દી શિવરાવ નાખી છે, આવી નથી. તે હું જ કહું તમારો આ શર્ટ આપો કે નહીં તો થોડાક ગામમાં જાવ બધા મારથી બી હે ન કરે, બી હે નહીં એમ કહું.
હા, લ્યો,
હાલો, આ ખણીએ થોડા વાગે સાહેબ.
હાલ્યો હાલ્યો હાલ્યો, લાવો અહીંયા હાલ્યો.
હા બસ જો મારી મારીને પાડી દો ને, કોઈ બાકી ન રે, મારી મારીને પાડી દો ને તો તા સંતુ જમાદાર બકે, નકર બકે નહીં પાછા.
કોઈ બાકી ન રહ્યો તો બધાને લેતો વાલો, હું અહીં બેઠો.
એ કા જુવાન રમેશ કોઈ ગામમાં
હું રમે
સટ્ટો
મઠ્ઠો નહીં, મઠ્ઠો ના રાખતા દુકાને.
મઠ્ઠો નહીં, ઓલો આઈપીએલ નો સટ્ટો.
ઠીક એમ સાહેબ, અમારું ગામ ધાર્મિક છે, આ સટ્ટો બટ્ટો ન રમાય, આ ભજન કીર્તન ને એવું થાય
હાતે જાવ છું ગામમાં અને જોઉં ને સટ્ટા રમાય છે કે ભજન કીર્તન થાય છે.
ઘેર આટો મારતો લે.
જો સટ્ટા રમતા છે ને તો બધાને મારી મારીને હોળિયો પાડી દેવાનો છે. જો તું હા
એમ. હા તો જાઓ તમ તાર, કોઈ ન રમતું.
જાઓ દે મને.
હા, ગામમાં સાહેબ આવી ગયા, મારે જવું પડશે, બધાને કેવું પડશે ગામમાં સાહેબ આવી ગયા. પ્રવીણભાઈ, મામાના પૈસા બાકી હો.
ના ના એલા, કોહલી ઉપર આજ ન લગાડતો. જાડેજાનું દાંડિયું પાડી દેવાનો છે 0 રનમાં, લુખ્ખો થઈ જાય સાવ. એટલે મને કહેશો મને, હું આઈપીએલ સટ્ટાનો મેનેજર છું, મારું કોઈ ખોટું ન હોય. હું કોણ? અશ્વિન સાહેબ, આઈપીએલ સટ્ટાનો મેનેજર. મેક ફોન, લુખ્ખો થઈ જાય કોહલી ઉપર લગાડીશ તો.
લા રમેશ ગામમાં કોઈ એ સટ્ટો જાગતે રહો. સટ્ટો રમે કોઈ? જો સટ્ટો રમતા ભાળી ગયા ને મારી મારી હોળીઓ પડી દેવાનો છે. જાઓ દે મને.
વાહ ભાઈ વાહ, રોહિત શર્માએ સગ્ગો માર્યો.
એમ ને આજ આપણો ખેલાડી જ હાલવાનો છે, આપણે જીતી જવાના છે આજ. આજ ઈવડાને હાલવા નથી દેવાના આપણે. આપણે સટ્ટો જીતીને કરોડપતિ બનવાનું છે આપણે. આ તો આઈપીએલ સટ્ટાનો કિંગ, શાકા કિંગ હો.
વાહ શાકા કિંગ વાહ.
હું મેનેજર સાહેબ તમે કહેતા રોહિત શર્મા ઝીરોમાં આઉટ થઈ જાય, સગ્ગા ઉપર સગ્ગા મારે જોવો તો.
તું ઘડીક ખામ, હમણાં હું કાંક કાળું ધોળું કરું.
કા કાળું ધોળું કરો નકર વયા જા પૈસા.
તું ઘડીક ખામ, નિરાંત રાખ, હમણાં કાંઈક કરું.
બાંબુ ખાવાના વેત નહીં ને બાંબુ.
એલા યાર, હવે અહીંથી સટકવું જોઈએ, નકર આ ખિસ્સા ખાલી કરશે, ભાગવું જોઈએ.
મેનેજર સાહેબ ઓલો ભાગી ગયો છે અને 1 લાખ પૈસા આપણે કઢાઈ નાખવાના છે, બરોબર?
બરોબર.
હા,
જો કન્યા, લે આ કન્યો ક્યાં ગયો? આ કન્યો મારો દીકરો સટકી ગયો. ધોનો બેટિંગમાં આવ્યો અને આ કન્યો સટકી ગયો. હવે પૈસા મારે એકલાને દેવા પડશે.
છેલ્લા દડે ધોની સગ્ગો મારે એટલે આઈન પાસે પૈસા લઈ લેવાના છે.
પૈસા દઈને જજે હો તું. ઓળખે છો ને આઈપીએલ સટ્ટા ના અશ્વિન સાહેબ.
શાના પૈસા? આંધે સાહેબ આવ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હાલતા નહીં એક
એ કે રોલતા
એ સાહેબ, એ સાહેબ,
ઓય સાહેબ, ધોની છેલ્લા દડે સગ્ગો મારે જોવા જો ને સાહેબ.
એક એક દડો સાહેબ, એક જ દડો, એક જ દડો સાહેબ.
એક ધડા નહીં કરતા.
ઓ સાહેબ,
हिलने की कोशिश मत करना वरना गोली से घूम दूंगा, खूम दूंगा, तोड़ दूंगा.
બરાબર.
ઓકે સાહેબ.
પણ મને શું છે સાહેબ?
બરોબર વાળી તું એને ઈચ્છો
ના ના સાહેબ, હું એ નથી, હું હારી ગયેલો છું, હું એનાથી અલગ છું સાહેબ.
આવું છે?
હા
કાંઈ વાંધો નહીં. શરમ ના આવતી તમને? ઉભા રહ્યો. શરમ ના આવતી તમને? હા, હરણવ આઈપીએલ ના સટ્ટા રમો છો તે.
હવે સાહેબ નહીં રમી,
હવે સાહેબ નહીં રમી.
બીજું કાંઈ રમવાની તાણ છે? ક્રિકેટ રમો, કબડ્ડી રમો, ખો રમો.
સાહેબ, સાહેબ, આ એક વખત જાવ તો આવતી આઈપીએલ સિવાય નહીં રમી.
નહીં રમી કીધું ને.
આ આઈપીએલ માં નહીં રમો અને આવતી આઈપીએલ માં રમશો તમે.
હા સાહેબ, 2023 આઈપીએલ નહીં રમી બસ સાહેબ.
હા
હા, માર માગે છે સાહેબ.
તમારી જાત ના સટ્ટા વાળા છો તમે.
સાહેબ,
ઉભા રહ્યો. એ સાહેબ, એ સાહેબ, જાઓ જો, જાઓ જો સાહેબ.
ઓય સાહેબ, ઓય સાહેબ,
એ સાહેબ, આ સાહેબ, એ સાહેબ, એ સાહેબ.
સાહેબ જવા દો, જવા દો સાહેબ, જવા દો, જવા દો એ સાહેબ, એ ભૂલ થઈ ગઈ સાહેબ, જવા દો, જવા દો સાહેબ.
સાહેબ જવા દો, સાહેબ જવા દો, જવા દો, જવા દો, ભૂલ થઈ ગઈ, જવા દો, જવા દો સાહેબ, જવા દો.
મુઝકો પતા થા કે તું મારી હળી કરેંગા એટલે તાર પાછળ વહી આવ્યો. મારા બેટા ઓર ના આવું રમશો કોઈ દી સટ્ટો ફળ દ્યો.
અરે સાહેબ, હું ઢોર ઘોરા મારા કરો છો? તમને ખબર છે આમાં કેટલા પૈસા મળે એમ આઈપીએલ ના સટ્ટામાં?
મને ન ખબર હોય ને, હું ન રમું એટલે.
પણ મને ખબર હોય ને, હું આઈપીએલ સટ્ટાનો મેનેજર છું, અશ્વિન સાહેબ પોતે.
એવું છે?
હા, પૂછો આ ભાઈને કેટલા પૈસા મળે આમાં.
ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, તમારો પગાર કેટલો છે?
હા તે મારો પગાર જે હોય તારે શું કામ છે?
ના ના સાહેબ, એક ફીર કયો, તમારો પગાર કેટલો છે?
તે મારો પગાર 18,000 છે, વ્યાજ ના દેવાનો ભાઈ, વ્યાજનું હું ન કરતો ભાઈ.
બસ ને સાહેબ, 18,000 જ પગાર. સાહેબ મારે વ્યાજવાનો જોતા.
તો
આ સટ્ટામાં જો કેટલાય મળે તમે રમો.
એમ
18,000 પગાર છે ને, આમાં જો તમે જીતી જાવ ને તો એક દિના 50,000 આવે.
50 મળે.
50,000
હા
હા
એક દિના?
હા,
હા
હાલે
અને તમે જીતી જ જાઓ સાહેબ.
એમ?
ક્યાં 18,000 ના 50,000.
હા, 50,000.
હા મારા ભાઈ હારા છે હો, જેઠાલાલની જેમ. જેઠાલાલ ને બબીતા ન મળતી ને એમ મને આમાં કંઈક મળી શકે હો.
હા,
એક વખત સાહેબ ટ્રાય કરો તો.
જો સાહેબ, હમણાં ધોની છેલ્લા દડે સગ્ગો મારે તો મારે 10,000 આવે, 10,000.
એ
હા
એક બે દડો બાકી છે, તમે જોવા ન દીધો.
એવું છે?
તો
હા
એટલે આ કારણો કેતો હતો કે સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો, પણ તમે ઉભા રહેવા
સાહેબ, ઉભા રહો, ઉભા રહો,
હા
જોવે ને.
બહાર રહેવા દો ને.
રૂકો, હા રૂકો, મને સોચને કા ટાઈમ દો.
પેલા સગ્ગો જોઈ લો ને.
સગ્ગો તારો ગયો તેલ લેવા, મને સોચવાનો ટાઈમ દો. આ હાહુરનાનું હું મહિનામાં બધાને મારી મારીને વાહા કાબરા કરી નાખું ત્યારે માઇન 18,000 રૂપિયા ભાળું છું. અને આ આઈપીએલના સટ્ટામાં ભાગ્યું હોય તો એક દીમાં 50-50 હજાર રૂપિયા મળે <laughs> તો કામ થઈ જાય. હું જીતી જાઉં એ મને વિશ્વાસ છે, કામ થઈ જાય. અરે કરોડપતિ બની જાય, કરોડપતિ. Thank you. આ સટ્ટો તો રમવો જ જોવે. હવે રમું સટ્ટો જો. હા રમવાનો છે મારે, સટ્ટો રમવાનો છે. બીજી મેચ ક્યારે છે? કાલ છે?
નહીં નહીં, કલાક પછી છે.
કલાક પછી?
હા,
અત્યારે રમવાનો છે. એક કામ કરો, હારો મારો ખેલાડી કોણ છે?
હું
અરે એમ નહીં, આ મેચમાં
ધોની ધોની.
બંધા ધોની તો હમણાં આઉટ છો ગઈ મેચમાં, મને ખબર છે, રમતો તો.
વિરાટ કોહલી.
કોહલી.
હા,
હા તે કોહલી ઉપર એક કામ કરો, હાલો મેં 15,000 લગાડ્યા. હાલો
નહીં નહીં, 15,000 નો હોય,
નહીં, આયા પરિંદુ નો હાલે.
તો શું ભાવ છે એનો?
30,000 રૂપિયા.
30.
હા હા.
તું મેનેજર છો એટલે તું 30 કે ને 29.
સંતુ જમાદારને હવારના મોકલ્યા છે, કાંઈ વાવડ નથી આવ્યા હજી, કોઈને લઈને નહીં આવ્યા. એને રિંગ કરી દો, ફોન પણ નહીં ઉપડતા. લાગે છે મારે જ જવું પડશે હવે. હું જ એક આટો મારતો હોય એની પાસે.
એ સાહેબ, આમ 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 સાહેબ મારો ને.
એમ ને ભાઈ, કોહલી સગ્ગો માર્યો ભાઈ. હા હા, માર્યો માર્યો.
હા મારો.
એમ તો માને મારું, એને ખબર છે આ સંતુ જમાદાર છે.
કોની ટીમમાં છો તું?
હા, કોહલી આપણો ફેવરેટ છે.
હા ભાઈ, એમ તારો ફેવરિટ છે ને, મને પૈસા મળવાના છે.
હા હા, એ મારો
માર્યો માર્યો, વાહ ભાઈ વાહ, મારે એ આને કેમ સગ્ગો મારે કોહલીને મારી હું.
સાહેબ મારશે મારશે, પણ ન્યા તમારું કાંઈ નો
અરે માર માર.
જમાદાર,
હાલે સાહેબ.
એ સાહેબ ગોળીઓ ફોડોમાં
આ હું બધું
કાંઈ નહીં સાહેબ.
તમને મેં આ હું આ આટું મોકલ્યા હતા?
આ મેં ચાલે જ નહીં તો હું કહું જો ઘડી કેમ કા
હા હા સાહેબ, સાચું સાહેબ.
આ હું પણ આ બધું
પટ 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 ઓય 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 ઓય.
હે
આ પણ સાહેબ, આ સાહેબ રાવો જો.
તમને આ આટું જમાદાર મોકલ્યા હતા?
આ હું કાંઈ નહોતો કરતો.
એ ખોટું બોલો માં સાહેબ, આ રમવા બેસી ગયા હતા.
સાહેબ, એને કોહલી ઉપર 30,000 રૂપિયા નાખ્યા.
એને 18,000 પગાર ઓછો પડે.
હે
ના ના, એવું નહોતું ભાઈ. કોહલી ક્યાં મારા માસીનો દીકરો છે તેમાં હું 30,000 નાખું?
જમાદાર, તમને ખબર નથી પડતી, મેં તમને આ બધા સટ્ટા લગાડ્યા પકડવા હાથથી મોકલ્યા હતા અને તમે પહોંચ્યા સટ્ટો લગાડવા બેસી ગયા. હે હા,
પણ ના, એવું કાંઈ નથી. ના ના, સાહેબ રાવ જો, આ રાવ જો, ના ના સાહેબ રાવ, આ સાહેબ રાવ જો.
સમજાવો કઈ દેવા
ના ના, કોઈ દી નહીં, કોઈ દી નહીં જા. સાહેબ હવે મારી આંખ ઉકળી ગઈ છે સાહેબ, નો ઉકળી ગઈ, નો મારી આંખ ઉકળી ગઈ, મને હવે બધી ખબર પડી ગઈ. હવે આઈપીએલમાં સટ્ટામાં એવા કોઈ દી પૈસા ન નખાય, જે કરતા હોય એ કરાય, કઈ નવીન ન કરાય. અને લાલચ તો કોઈ દી કરાય જ નહીં.
કરાય જ નહીં.